ભાવનગર લોકસભાની મતગણતરી ભાવનગર પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. ભાવનગર લોકસભા ચૂંટણીની મતગણતરી સરકારી ઇજનેર કોલેજ ખાતે સવારથી શરૂ થવાની હોય, જે મતગણતરી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ કરવા માટે ભાવનગર પોલીસ વડા ડોક્ટર હર્ષદભાઈ પટેલની આગેવાની હેઠળ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ લોખંડી બંદોબસ્ત વચ્ચે મતગણતરી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી.